જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તો ઘણું બધું મારે સીવવાનું છે, તો સીવવાનું તો છે પણ ગાજ બટણાઈ પણ બાકી છે. તો હાલો એમ કે પહેલાં નાહી ધોઈ નાખી ને કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે. તો કામકાજ કરીને હવે મશીને આપણે બેસ્યું. થોડા ઘણા ગાજ બટન કરવાના બાકી છે, તમને બતાવશું. આ બધા બ્લાઉઝને બટન રાખવાના છે ને સીવવાનું ઘણું બધું છે, કેમ કે હમણાંથી સીવવાનું તેજી છે. તો આ સાઈડ બધું સીવવાનું બાકી જ છે. તો જો આ કુર્તી તૈયાર છે, તો એની બાંય ચડાવવાની છે. તો આપણે કેવી રીતના બાંય ચડાવવી એ આપણે જોઈશું. તો આવી રીતના બાંય તો કટિંગ કરેલી હોય જ તે, પણ આપણે આવી રીતના ખાલી વાળવાનું છે ને જોઈન્ટ કરવાનું છે. બીજી બાંય આવી રીતના જોઈન્ટ કરવાની છે. આવી રીતના જોઈન્ટ કરીને આપણે એને સીવી લેવાનું, લાંબા ટૂંકી નથી ને. તો આ બે બાંય જોઈન્ટ થઈ ગઈ છે. તો આપણે જોઈ શકીએ કે આને આ બે બાંયને લાંબા ટૂંકી કઈ છે, તો આપણે હરખી કરવાની. તો સેજ સેજ છે થોડીક, તો આપણે એને કટિંગ કરી નાખશું ને હરખી કરી નાખશું. તો થઈ ગઈ છે કટિંગ ને બાંય થઈ ગઈ તૈયાર. તો આપણે તૈયાર કુર્તી છે એમાં લગાવવાની છે આપણે. તો આપણે આને સીતામાં જ તે લગાવશું બાંય. ખંભાની બરોબર કટ કાપ્યો છે એ બરોબર આ બરોબર આવવું જોઈએ, ખંભાની બરોબર આ કટ એવી રીતના આપણે જોઈન્ટ કરવાનું છે. ને કુર્તું સીધું રાખવાનું છે અને બાંય સીધી રાખવાનું છે. અંદરના ભાગમાં આપણે દબાવવાનું છે. આવી રીતના સિલાઈ મારી દેવાની.
બે બાય આમાં તે જોઈન્ટ કરવાની. તો થઈ ગઈ છે તૈયાર. તો આપણે ફિટિંગ કરવાનું રહ્યું બાકી. હવે આપણે આ બાજુ જોઈન્ટ કરવાની છે. એને આપણે એ રીતના જોઈન્ટ કરશું. તો તૈયાર થઈ ગઈ છે બાઈ, બે બાજુ લગાવી દીધી છે. તો હવે આપણે ફિટિંગ બાઈને એવું જોઈન્ટ કરી દીધું છે ને હવે આપણે ફિટિંગ કરવાનું છે. તો કરું છું ફિટિંગ. બબે સિલાઈ મારવાની છે આપણે. બે બાજુ આપણે બબે સિલાઈ મારવાની છે. વધનું કાપડ હોય એ આપણે કટિંગ કરી નાખવાનું.
એક બાજુ કરી નાખ્યું છે અને આપણે બીજી બાજુ કરવાનું છે. તો થઈ ગયું છે ફિટિંગ. તો વિડીયોમાં કન્ટેનિયર બન્યા રહેજો. તો બ્લાઉઝ તો ઘણું અડધું પોણું તૈયાર થઈ ગયું છે. હવે ગળાપટ્ટી બાકી છે, તો ગળાપટ્ટી કરું છું. તો આપણે બોમ્બે કટોરીનું બ્લાઉઝ છે અને બાંયે છે સીપટી લીધેલી. તો આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો, કેવી રીતના સીવવું એ તમે જોઈ શકો છો. તો ગળાપટ્ટી મૂકું છું. આપણે ગોળાઈ આવે ત્યાંથી થોડી થોડી સીપટી મૂકતી જવાની અને સિલાઈ મારતી જવાની. થોડીક સિલાઈ લઈ લેવાની ને પછી એક સીપટી લેવાની, પછી પાછી થોડીક સિલાઈ લેવાની ને પાછી એક સીપટી લેવાની. પછી તમને એકાદું બ્લાઉઝ પાઇપિંગ વાળું બનાવીશ. આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો. થોડુંક મશીન થોડુંક સ્લો હાલે છે, મોટા મશીન જેવી તો ઝડપ ન હોય. તો આપણે ગળાપટ્ટી પૂરી થવા આવી છે.
Ні.
એટલે ગળાપટ્ટી પૂરી થવા આવી છે, જરીક સિલાઈ છે તો મારી દેવી આપણે. પછી વધનું કાપડ આવી રીતના કટિંગ કરી નાખવાનું ને એવી રીતના વાળી દેવાનું. એટલે ગળાપટ્ટીને આવી રીતના ચીપટી લઈને પછી એને થોડા થોડા આવી રીતના કાપા કાપવાના. આમ તો જરી જરી જ કાપા કાપવાના. આવી રીતના ગળા કાપા કાપી નાખ્યા ને હવે આપણે અહીંયા આવી રીતના સિલાઈ મારશું ધારી, એટલે સિલાઈ હરખી લાગે. આપણે ધારી સિલાઈ મારી દીધી છે ને હવે આને આપણે બ્લાઉઝને પલટાઈ દઈશું. તો આપણે આમાં 3 સિલાઈ મારવી હોય તોય મારવાની, 2 સિલાઈ મારવી હોય તોય મારવાની, એક જ સિલાઈ મારવાની છે આપણે. તો આપણે આનું માપ લઈ લેવાનું પહેલાં. તો આ પહેલાં આ પ્રમાણે માપ લઈ લીધું ને પછી આપણે નિશાન કરી છે. તો આ નિશાન પ્રમાણે આપણે સિલાઈ મારવાની છે બ્લાઉઝના.
પછી આપણે બાંય જોઈ લેવાનું, અહીંયા ફિટિંગ કેટલું છે એમ જોવાનું આપણે ફિટિંગ. તો આ પ્રમાણે ફિટિંગ છે એ પ્રમાણે લઈ લેવાનું. પછી બીજી સિલાઈ માર્યા કરવાની. આ સાડી એમ જ કરવાનું, પહેલાં બે બાજુ એક એક સિલાઈ લઈ લેવાની. બીજી વધારાની પછી લેવાની. આપણે ફિટિંગ જોઈ લેવાનું, બ્લાઉઝ ફિટિંગ આવી ગયું કે નહીં જોઈ લેવાનું. ને આ બાઈએ જોઈ લેવાનું, બાઈએ ફિટિંગ આવી ગયું તો બાઈએ તો રેડી જ છે. ને આમાં આપણે ફિટિંગ જોઈ લઈએ, પછી આપણે બીજી સિલાઈ મારશું. તો આપણે હજી થોડું થોડું મોટું પડે છે તો બબે સિલાઈની જરૂર છે, તો આપણે બબે સિલાઈ મારી દઈશું. આપણો માપ આવી ગયું છે, તો બ્લાઉઝ આપણું રેડી કમ્પ્લીટ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોવાનું ભૂલતા નહીં.